ટાવ આવ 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 ટાવ આવ કરતી તમારી ગાડીઓ આવે, આગળ એસ્કોટની બે ગાડી, પાછળ એટલી, પછી પોલીસની ને છગનની મગનની, ને તમે આવી જાઓ તો બેરીકેડ નખાઈ જાય છે ને હવે તમને કોઈ મારી નાખે તો તમને આની પેલા પંદર દી પહેલા અહીંયા જ રખડતા હતા તમે તો, બરાબર?
હમ હમ
આપણે હરાયા ઢોરની જેમ રખડીએ તોય કોઈ મારી નથી નાખતું આપણને. આમાં બોલવાનું શરૂ જે કર્યું ને એની પાછળનું રીઝન આ છે કે આ પોદળામાં હાથી ખૂતાડી રાખીએ, આ પોદળો અમારો એમ.
હમ
રીલ જેમ બનાવે લોકો એમ રીલ ઉતારી વિડીયો જેવું બનાવીને મોકલી દેવું એ બસ એટલે પતી ગયું.
હમ
તો તે કામ કરો, ચૂંટણી વખતે અમે રીલ બનાવીને માગ્યા હોત તો મત.
લોકો માટે નહીં પણ ક્યાંક ને ક્યાંક પોતાના સ્વસ્વાર્થ માટે આ બધું થઈ રહ્યું છે.
ક્યાંક ને ક્યાંક સો ટકા કહું છું. અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરાન, ઋત આવે નવ બોલીએ તો હૈયા ફાટ મરા.
મોરલા ઋતુ આયે ન બોલીએ તો હૈયા ફાટ મારા.
કે આ પ્રકારનું વ્યક્તિત્વ હોવું જોઈએ. એ અમરીશ ડેર એમાં સો ટકા સફળ થઈ શકે એમ છે.
હમ
એ માણસ અત્યારે કશું જ નહીં હોવા છતાં એના વિસ્તારમાં આજે લાડકો છે શબ્દ વાપરવો પડશે. તમને બરમુડા જેવો પહેરીને તમને જૂનાગઢની હોસ્પિટલમાં કોઈ જો તમને મળી જાય, બરાબર, તો તમારે સમજવું કે મહેન્દ્ર મસરૂ છે એ.
હમ
તોરલે ત્રણ નર તારિયાન સાસટીઓને સધીર, જેસલ જગનો ચોરટો પલમાં કીધો પીર.
હમ નિજ મંદિર દીપ જલાવી બહાર દુનિયાને બાળતો માણસ, પરિશ્રમે પરિણામ વિના સપનાને સમંદર ડૂબતો માણસ. નમસ્કાર, હું છું વરદાન ગઢવી અને આજે વાત કરવી છે નેતાઓની કે જે નેતાઓ હવે પોતાના પક્ષના જ જાણે દુશ્મન બની ગયા હોય તે મેદાન આવે છે. કદાચ લોકો માટે આ સારી વાત છે, પરંતુ સવાલ અહીં એ થઈ રહ્યો છે કે આ નેતાઓ અત્યાર સુધી ક્યાં હતા? આ માટે આપણી સાથે ચર્ચા કરવા માટે જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, શું કહેશો, કેટલાક ધારાસભ્યોની આપણે અગાઉ પણ આ બાબતે ચર્ચા હતી, ભાજપના કેટલાક ધારાસભ્યો હોય, સાંસદો હોય, અત્યાર સુધી મૌન હતા, પરંતુ હવે ભાજપની સામે જ ભાજપના ધારાસભ્યો આવ્યા છે. અચાનક આ બધું કેવી રીતે?
હવે આ મોસમ આવી છે અને આપણે કહીએ છીએ ને, અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરાન, ઋત આવે નવ બોલીએ તો હૈયા ફાટ મરા.
હમ મોરલા ઋતુ આયે ન બોલીએ તો હૈયા ફાટ મારા.
એની આ ઋતુ આવી છે.
હમ
તમામ જે ધારાસભ્યો બોલી રહ્યા છે પ્રજાના પ્રશ્ને, અને હવે એમાં બે વાછા ઉમેરાણા છે, એક સંસદ સભ્ય ઉમેરાણા છે, હાલાકી એનો એક નિજી પ્રસંગ છે, પણ હવે જે છૂટ મોઢે બોલવાની શરૂઆત કરી છે એ કાંઈ પ્રજા પ્રત્યે લાગણી છે અને હવે એ સક્રિય થઈ ગયા છે અને જનકલ્યાણ સિવાય એને કાંઈ ખૂટતું નથી ને પ્રજા વત્સલ છે ને એવી કોઈ વાત છે નહીં.
હમ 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 હમ
હવે અત્યારે ગાંધીનગરમાં આ સરકાર અને સંગઠન એ કેટલો સમય છે એ જ અત્યારે ટાઈમ બાઉન્ડ છે અને સમય શરૂ હોતા હૈ અબ, એમ સમય શરૂ થઈ ચૂક્યો છે.
હમ હમ બરોબર.
ઘડિયાળ tick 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 આગળ વધે છે, ગમે ત્યારે બ્લાસ્ટ થવાનો એમાં કોઈ સંશય નથી.
હમ
રિસફલિંગ તો સો ટકા છે.
હમ
વિજયભાઈ રૂપાણીએ સ્વયં કીધું છે કે અત્યારનું જે એક્ઝિસ્ટિંગ પ્રતિનિધિ આપણું પ્રધાનમંડળ છે, સત્તર ધારાસભ્યો છે જે મંત્રીમંડળમાં છે,
હમ બિલકુલ.
હવે એકસો ને છપ્પન હતા, એમાં પાછા પાંચ ઓર ઉમેરાણા, એટલે એકસો એકસઠને આળેગાળે પહોંચ્યા છે.
હમ એકસાઠ પર પહોંચ્યા. હમ
અને એમાં જે પાંચ આવ્યા એ એમાંથી ચાર ધારાસભ્યો જે છે બાકાયદા કોંગ્રેસમાંથી છે, એમાં બે છે એ તો એવા છે કે એને તમારે પ્રધાનમંડળમાં લેવા પડે એમ છે, અર્જુનભાઈ મોઢવાડિયા અને સી જે ચાવડા.
કોંગ્રેસમાં એક ચાવડા.
તો રિસફલિંગ તો કન્ફર્મેશન છે કે અત્યારની જે સરકાર છે ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જે અત્યારે સરકાર આપણે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ગુજરાત
હમ હમ
એ માણી નથી રહ્યું, વેઠી રહ્યું છે.
હમ
એટલે આ સરકાર પછી વચ્ચે વિધાનસભાની ચૂંટણી આવી ગઈ ને બધું, નહીતર પહેલાંય થવાનું હતું, પણ હવે ચૂંટણી આવી ગઈ વિધાનસભાની, સી આર પાટીલ જીતી ગયા વિક્રમી મતો સાથે, હવે કેન્દ્રમાં મંત્રી બની ગયા.
હમ હમ
અહીંના હવે બે હોદ્દા તો લેવાય નહીં, એક વ્યક્તિને બે હોદ્દા ન હોય એવી વાતો ચાલે છે.
બિલકુલ બિલકુલ.
હવે સી આર પાટીલની જગ્યાએ કોને મૂકવા એની અત્યારે એક તો મથામણ ચાલે છે કે એવો કઈ વ્યક્તિને મૂકીએ જેથી કરીને ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં જે દબદબો હતો અત્યારે હજી ભલે ઓન રેકોર્ડ છે, પણ તમે અત્યારે સર્વે કરાવો તો અત્યારે જે છે એન્ટી ઇન્કમ્બન્સીની ચરમસીમા છે, એટલે કે સરકાર વિરોધી મત છે એ પરાકાષ્ઠાએ પહોંચી જાય એવી સ્થિતિ છે.
હમ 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 હમ
આ છેલ્લી ચૂંટણી હતી જેમાં એણે પચીસ બેઠક મેળવી લીધી, પણ હવે હમણાં ટૂંક સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની અને એના પછી આ કોર્પોરેશન જે આપણું છે તેની ચૂંટણી આવવાની છે.
હમ હમ
એટલે સરકાર એટલે કે ગાંધીને આપણે દિલ્હી લેવલેથી વિચારવામાં તો આવે જ છે કે ગુજરાતની સરકાર અને સંગઠન બેમાં આમૂલ ફેરફાર કરે છૂટકો છે, એમાં કોઈ સંશય નથી.
હમ
એ આજે કરે, કાલે કરે, પંદર દિવસે કરશે, પણ કરે છૂટકો છે. એટલે તમે જેના નામ લ્યો છો, હવે બધા જ લોકોને આમાં બોલવાનું શરૂ જે કર્યું ને એની પાછળનું રીઝન આ છે કે આ પોદળામાં હાથી ખૂતાડી રાખીએ, આ પોદળો અમારો એમ ગામડામાં જે સિસ્ટમ છે ને એમ કે ભાઈ મંત્રી તરીકે હવે તમે રિસફલિંગ જ્યારે કરો નવા પ્રધાનમંત્રી તો અમારું ધ્યાન રાખજો, અમે ખખડીએ છીએ, અમે હાઉસ નિષ્ક્રિય નથી, એવી સક્રિયતાની સાબિતી આપવા માટે થઈને મુદ્દો ગમે એનો લે પ્રજાનો.
હમ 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 બિલકુલ. હમ હમ
આ ભાઈ તમે કીધું યોગેશભાઈ જે છે એનો મુદ્દો આ હતો, અમુલકભાઈ ભટ્ટ છે એનો મુદ્દો પણ પ્રજાને લગતો હતો.
એમણે
સંજય કોરડિયાએ ત્યાં સુધી કીધું કોઈ પણ માણસ તમારી પાસે પૈસા માગે તો અમને કહેજો, પહેલાં મને કહેજો.
હમ હમ
એનો અર્થ એમ તો નક્કી થયું કે તમારા તંત્રમાં પૈસા તો માગે જ છે.
કે માગે છે. હમ
આ પણ કેટલી મોટી તમે વિચાર કરો, આ આનાથી મોટો એકરાર કે કબૂલાત બીજી શું હોઈ શકે કે એક ધારાસભ્ય સ્વયં કહે છે કે પૈસા કોઈ માગે તો મને કહેજો.
હમ હમ હમ
હવે આટલી હદે તો એ બોલી ગયા. કુમાર કાનાણી એ પણ તમે અનેકો વખત એણે તો આવી બધી વાતો કરી છે, હાલાકી એ તો મંત્રી પદે હતા તોય કહેતા હતા, પણ તો આમ છતાં કહું એ ઝુંઝારું વ્યક્તિત્વ ગણાય છે, લડે છે નો ડાઉટ, પણ મને એમ થાય કે એની લડત જે છે અધૂરી ગણાય.
હમ અનેક વખત તે તો બોલતી. હમ
શું કામ?
હમ
તમારે ચૂંટણી જીતવી હોય ત્યારે તમારે જ્યાં કંઈ સભા ગલ્લી મહોલ્લામાં થવી હોય તો ત્યાં તમારે મંચથી માંડીને નાનો મોટો મંચ માછડો તમે ઊભો કરી શકો છો.
હમ
તમે ભજીયા પાર્ટી કહો કે સુરતમાં લોચા લાપસી કહો, જે તમે ખવડાવતા પીવડાવતા હોય તે, એનું તમે વ્યવસ્થા કરી. આપણે જેમ અહીંયા તાવો ને ચાપડી ખવડાવે છે, બુંદીને ગાંઠિયા ખવડાવે છે, ભજીયા પાલટી હોય છે, એમ ત્યાં જે હોય તે સુરત પંથકમાં પણ તમારે રાતોરાતી ખવડાવો તો છો જ.
હમ હા, બિલકુલ. હમ હમ
તમે બધી જ સુવિધા ત્યારે કરી દો છો. હવે કુમાર કાનાણી જો એમ કે કે ભાઈ અત્યારે આવકના દાખલા માટે થઈને હજારો યુવકો બેતાલીસ ડિગ્રી તાપમાં કલેક્ટર ઓફિસે તડકે તપે છે, એ તમે પાછા એર કન્ડિશનમાં બેસીને બોલો છો વિડીયો ઉતારીને.
હમ હમ
તો ભાઈ સરકાર, તમારી ધારાસભ્ય, તમે તમારો મત વિસ્તાર, તમારા મતદારો, મને કલેક્ટરથી મોટા તો તમે છો જ, ધારાસભ્ય છો એટલે.
હમ હમ
તો આવી રીતે એક રીલ જેમ બનાવે લોકો એમ રીલ ઉતારી વિડીયો જેવું બનાવીને મોકલી દેવું એ બસ એટલે પતી ગયું.
હમ
તો તે કામ કરો, ચૂંટણી વખતે અમે રીલ બનાવીને માગ્યા હોત તો મત તમારી ઓફિસમાં બેસીને કે ભાઈ હું કુમાર કાનાણી, મને મત આપજો, આજે અમે નવી જાકેટ હીવરાવી લીધી, એવું કીધું હોત તો.
બિલકુલ બિલકુલ.
ત્યારે તમે પેદલ જાઓ છો, ગલીએ ગલીએ જાઓ છો, દરેકને દાઢીમાં હાથ નાખો છો.
હમ
જે રીતે મનસુખભાઈ માંડવિયાએ પોરબંદરમાં કર્યું કે તમે જે જયેશ રાદડિયાના ટુ વ્હીલર ઉપર પાછળની સીટમાં બેસીને તમે આખી આખી શેરીયું ગલીયું ખૂંદ્યા, તેથી તમને કાળો કાગડો નડ્યો નહીં.
હમ હમ
હવે તમે મંત્રી બની ગયા એટલે તમારો અભિવાદન સમારોહ, એટલે ભાઈ પેલા તમે અમારું ઋણ તો અદા કરો, તમારું અભિવાદન પછી કરાવજો.
હમ હમ
અમે તમને કાંઈ આપ્યું ત્યારે તમે થયા છો ને, તો પેલા thank you તો કયો, બાગમાં ભાગ છે અમારો, એક જ વાસી ગુલાબ તો આપો.
હમ હમ
પેલા તમે કમસે કમ અમને અમારો આભાર એટલે કે પ્રજાનો આભાર તો માનો, પછી તમારો અભિવાદન કરાવજો.
હમ
અને એટલા સમય જીતા પેલા ને જીતા પછી એટલો શું ફરક પડી જાય છે કે હવે તમે ટાવ વાવ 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 ટાવ વાવ કરતી તમારી ગાડીઓ આવે, આગળ એસ્કોટની બે ગાડી, પાછળ એટલી, પછી પોલીસની ને છગનની મગનની ને તમે આવી જાઓ તો બેરીકેડ નખાઈ જાય છે ને હવે તમને કોઈ માર નાખે તો તમને આની પેલા પંદર દી પહેલા અહીંયા જ રખડતા હતા તમે તો, બરાબર?
હમ હમ હમ
આપણે હરાયા ઢોરની જેમ રખડીએ તોય કોઈ મારી નથી નાખતું આપણને. શું કામ ભાઈ?
હમ
તમને તો જીતાડવાના છે પ્રજાએ, તમને કોઈ શું કામ મારી નાખે?
હમ
તો તમારી ઈ સાલસ કે સાદગી શું કામ જળવાતી નથી?
બિલકુલ.
હવે તમે મંત્રી બન્યા, લાલ લાઈટ આવી ગઈ, ખેર તમે તારે પાદરે રાખો ને, પોરબંદરના પાદરમાં એ લાલ ગાડી મૂકી દો અને આવતા રે ભાઈ આ ગલીમાં તો હું અમથો ફર્યો તો જયેશ રાદડિયાની ટુ વ્હીલરમાં પાછળ બેહીને, અને આ પ્રજાએ જ મને મત આપ્યો, તો કોઈ મારી નથી નાખવાનો.
હમ
ચાલો એક કામ કરો, અઠવાડિયે દસ દિવસ સુધી હું મારા મત વિસ્તારમાં ગામડે ગામડે અને પોરબંદરની શેરીએ શેરીએ પદયાત્રા કરું, કા કોઈને એવું સૂઝતું નથી?
હમ
તમારે અમારી પાસેથી મત જોતા હોય મતદારો પાસેથી, ત્યાં સુધી જ તમે નરમ ઘેંસ જેવા હો છો અને પછી હાંડ થઈ જાઓ છો.
હમ હમ હમ
આ જે લોકો છે, યોગેશભાઈ તમે વાત કરી, અમુલ ભટ્ટ વાત કરી, સંજય કોરડિયા, કુમાર કાનાણી, હવે એમાં ભાઈ લાડાણી પર ઉમેરાણા છે અરવિંદભાઈ.
વાત હા
તો હવે લાડાણી પણ તમે જુઓ, એને સ્ટિંગ ઓપરેશન જેવું કર્યું, મામલતદાર પાસે ગયા, ત્યાં હેઠે બેસી ગયા, બોલો કેટલા પૈસા ખાવ છો, કેમ કામ નથી થતું વગેરે વગેરે.
હમ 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 એટલે સર એવું લાગે આ સ્ટન્ટ જ જેવું છે, અને કદાચ એવું તમે કહો છો કે ભાઈ હકીકત લોકો માટે નહીં પણ ક્યાંક ને ક્યાંક પોતાના સ્વસ્વાર્થ માટે આ બધું થઈ રહ્યું છે.
ક્યાંક ને ક્યાંક સો ટકા કહું છું, જો પ્રજાના માટે થવું હોય તો તમે જ્યારથી ચૂંટણા ત્યારથી આજ સુધી નિષ્ક્રિય શું કામ રહ્યા, એનો જવાબ આપો.
હમ હમ
હવે તમારી સક્રિયતા શું કામ થઈ? તો આ જેમ કે આ ભાઈને સંજય કોરડિયા આજે નથી ચૂંટાણા, કુમાર કાનાણી આજે નથી, એ બધાને તો દોઢ દોઢ વર્ષ થયું, બરાબર છે?
હમ બિલકુલ, વર્ષોથી છે કુમાર કાનાણી.
તો પેલા તમારું ક્યાં, તમારી સક્રિયતા ક્યાં વહી ગઈ હતી?
હમ
પેલા જો આ આપણા પાસે તો સનાતન સવાલ તો છે જ, રોડ, નળ, ગટર, લાઇટ, પૈસા કોક લે છે, ઉઘાડે પગે બધા હેરાન કરે છે, અધિકારીઓ જવાબ નથી આપતા, આ બધી બાબતો તો અમે નહીં, અમુક તો ધારાસભ્યોએ પણ વાત કરી છે કે તંત્ર અમારું માનતું નથી.
બિલકુલ. હમ
તો તંત્ર જો ધારાસભ્ય લેવલના લોકોને માનતા, પ્રજાનું તો કેવી હાલત કરતા હશે?
હમ
ગુજરાતમાં અત્યારે તમારી જાણ ખાતર આ લોકતંત્ર નથી, પ્રજાતંત્ર નથી, નેતાતંત્ર નથી, અધિકારી તંત્ર છે. અત્યારે બ્યુરોક્રસી જે છે ને એ પ્રકારની અત્યારે અહીંયા ડેમોક્રેસી છે, ડેમોક્રેસી વિથ બ્યુરોક્રસી.
હમ
આ અધિકારીઓનું રાજ છે, પ્રજાનું નથી. કારણ શું છે કે સરકાર જે છે એમાંય કાંદો કાઢી લેવા જેવો નથી. સરકારમાં કોઈ એવો બહેતરીન માણસ નથી કે જેને પ્રજાની નાડની ખબર હોય, કાયદાનો ટપો પડતો હોય ને એ આઈએસ કે આઈએએસ કે આઈપીએસ કેડરના અધિકારીને કહી શકે કે આમાંથી આ રીતે રસ્તો કાઢો. એટલે પોતે જ જાણે દિશાહીન છે અને બધા છે ને એ કેવા છે, પરપ્રતિબંધિત છે. એટલે કે સૂર્યનો પ્રકાશ તમે અરીસા મૂકો તો અરીસો અહીંયા તમને પ્રકાશ પાડે, અરીસાનો કોઈ તેજ નથી, એને તમે સૂર્યનું તેજ છે એને ઝીલ્યું અને સામેની દિવાલમાં પાડ્યું.
હમ હમ પરપ્રકાશ.
પરપ્રકાશિત એના માટે શબ્દ છે, પરપ્રકાશિત. આ બધા જ નેતાઓ ભૂપેન્દ્રભાઈથી માંડીને નીચે તળિયા સુધીના સત્તરે સત્તર મંત્રી છે, બધા પરપ્રકાશિત છે. નરેન્દ્ર મોદીના ઉજાસથી તેઓ શ્રી ચમકે છે, એની ભીતરમાં કોઈ અંજવાળું નથી.
હમ હમ
કોઈ વ્યક્તિને એવું કામ નથી કે આખું ગુજરાત એને માથે લઈને ફરે. એકાદાનું તો એવું કામ હોવું જોઈએ કે લોકો એમ કે ના, ધન્ય આ ફલાણાભાઈથી આ કામ થયું.
હમ
અત્યારે જો શિક્ષણ માફિયા એ તો તમે જાણો જ છો, બેફામ થઈને ફરે છે.
બિલકુલ.
મોંઘવારી મારા તમારા કોઈના કાબુમાં છે નહીં. ડીઝલ પેટ્રોલના ભાવ આસમાને છે. ઇવન તો દૂધ પણ તમને ડીઝલના પેટ્રોલના ભાવે મળે છે. તમે કલ્પના કરો શિક્ષણથી અને આરોગ્યની સ્થિતિ શું છે, કૂતરા રખડે છે હોસ્પિટલમાં, અને આપણે બધું જાણીએ છીએ, ફોટા બોટા છાપીએ છીએ.
હમ હમ
અને એટલે હવે કેન્દ્ર લેવલે વિચારવામાં કે આ આખો ઘાણવો બદલી ગયો, બગડી ગયો અને બદલાવો છૂટકો છે.
હમ
અને બદલાવામાં વિચારણા ચાલી રહી છે કે શું કરવું.
હમ
એક અંદેશો એવો છે કે પરસોત્તમભાઈ રૂપાલાને ભલે કેન્દ્રના સંગઠનમાં રાખે પણ એને ગુજરાતના પ્રભારી બનાવશે.
હમ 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 હમ
કદાચિત કદાચિત કહું છું, ગુજરાતના પ્રભારી બનાવે, કારણ કે એક તો ઓરેટરી એની સારી છે, આ એક ભૂલ માફ કરીએ તો ઓરેટરી સરસ છે એટલે એને ગુજરાતના પ્રભારી બનાવે એટલું જ નહીં, એક તો રૂઠે હુએ કો મનાયા જાય આ ક્ષત્રિય સમાજને, બીજું એને બધી જ ખબર છે. રાજકોટ છે એ આખે આખા સૌરાષ્ટ્ર કચ્છનું પોલિટિકલી હબ છે.
હબ.
અહીંયા પરસોત્તમભાઈને હરાવવામાં વિપક્ષે જેટલો રોલ નથી ભજવો એટલો રોલ શાસક પક્ષના અસંતુષ્ટ લોકોએ ભજવો છે ને અમુક જૂથે ભજવો છે.
હમ
હવે એ ધીરે ધીરે ડુંગળીના પડની જેમ ખુલતું જાય છે, ખુલીને બહાર આવે છે.
હમ હમ
તો સવાલ એ છે કે હવે બધાને ખબર પડવા માંડી કે આપણી ભીતર પણ બહુ મોટો ખાલીપો ને ખરાબી છે.
એટલે માટે થઈને આ બધા જ લોકો રિસફલિંગનું સાંભળીને બધાય પોતે પોદળામાં હાથો ખૂતાડીને કહેવા માગે છે કે અમે પણ આ હરોળમાં છીએ, જો નવું પ્રધાનમંડળ રચવાનું થાય તો અમારી નોંધ લેજો.
હમ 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 સર, કદાચ આપણે સીધી રીતે વાત થઈ કે ભાઈ આ પોતા માટે કરી રહ્યા છે, લોકો માટે નહીં, પરંતુ તમે એવા કોઈ અત્યાર સુધીમાં કોઈ એવા બે ચાર પદાધિકારી, કોઈ એવા નેતા કે ભાઈ હકીકત લોકો માટે લડતા હોય, ક્યારેય પોતાનો ચહેરો આગળ ન કરતા હોય, હંમેશા લોકો માટે લડતા હોય, આવા પદાધિકારી ક્યારે જોયેલા સર?
એટલા માટે આ લોકો અત્યારે બોલી રહ્યા છે. જુઓ, મહેન્દ્ર મસરૂ તો બે મિસાલ છે. પહેલી વાત, ગુજરાતમાં એવો આઇકોનિક ધારાસભ્ય, અત્યારે ધારાસભ્ય નથી પણ કહું છું, એ ઇતિહાસ છે જીવંત.
હમ હમ
તમને બરમુડા જેવો પહેરીને એ તમને જૂનાગઢની હોસ્પિટલમાં કોઈ જો તમને મળી જાય, બરાબર, તો તમારે સમજવું કે મહેન્દ્ર મસરૂ છે.
હમ
એ ઓલા કે ને બાકાયદા ભેખધારી માણસ સેવાનો, એ તમને ત્યાં કોથળો પાથરીને બેઠો હોય. અને જ્યારે કોઈ પણ પ્રશ્ન એવો રજૂ થાય, પ્રજાની વિરુદ્ધની વાત કોઈ તંત્ર કરે, ઇવન ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો પણ એની એક સ્ટાઇલ છે, એ પોતાની પાસે એક રૂમાલ રાખે છે હંમેશા ખીચામાં.
હમ હમ હમ
ક્યાંય પણ એમ લાગે કે મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કચેરી કે એક્સ વાય ઝેડ કોઈ પણ માણસ કાંઈ હેરાન કરે છે કે પ્રજા વિરોધી વાત કરે છે, એટલે ટુવાલ એટલે આ રૂમાલ પાથરી અને બેસે એટલે વાત થઈ ગઈ પૂરી, એનું આંદોલન શરૂ નથી એમ.
હમ બેસી જાય. હમ
અને તંત્રએ હંમેશા પ્રજાની વાત હોય એ માનવી પડી છે ત્યારે મહેન્દ્ર મસરૂનું આંદોલન પૂરું થાય.
હમ હમ
કનુભાઈ કળસરિયા મહુવાના ધારાસભ્ય હતા એક સમયે, તો એનું પણ તમે વિચાર કરો, એનું વ્યક્તિગત જ એવું ઇમેજ છે કે કનુભાઈ કળસરિયા એટલે એને કાંઈ છોગાની જરૂર નથી કે ભાજપના હોય કે કોંગ્રેસના હોય.
હમ હમ હમ
સી જે ચાવડા કોંગ્રેસના હતા, જે ગાંધીનગરથી ચૂંટાણા, તે એનું કામ પણ એવું છે, બ્યુરોક્રેટ છે. જેમ આપણે એસ જયશંકર કેન્દ્રમાં છે એના જેવું સી જે ચાવડાનું છે.
હમ હમ
ભાઈ આપણા છે અર્જુનભાઈ મોઢવાડિયા, તમે વિચાર કરો, આમ જુઓ તો બધી બાકી બધું કોઈની પ્રશંસા કરવાનો સવાલ નથી, પણ નરેન્દ્ર મોદીના આવા વેવ્સમાં પણ એણે પોતાની સીટ તો બચાવી લીધી હતી એક સમયે.
હમ હમ બિલકુલ
એ એમને પ્રજા કોઈ દિવસ ઓળઘોળ ન થાય આટલા મોટા વેવ્સ વચ્ચે.
બિલકુલ.
તો હું એમ કહું છું કે આવા નેતાઓ પણ આપણી વચ્ચે છે, પણ એવા એક નેતાની જરૂર છે જે ગ્રાસ રૂટ લેવલ સાથે સંકળાયેલો હોય ભારતીય જનતા પાર્ટીનો, અને નવા એવા રિસફલિંગ કરે કે એનું માપદંડ જે છે એવું હોય પ્રધાનો રાખવાનું કે એની કાર્યદક્ષતા જ એને ગણવામાં આવે મેઇન, કોઈની ગુડ બુકમાં નહીં, ટૂંકમાં કાર્યદક્ષ એવો વ્યક્તિ હોય એને જો આમાં મૂકવામાં આવશે તો ગુજરાતનું હજી જે કાંઈ છે ભારતીય જનતા પાર્ટીનો ખંડેર અત્યારે આમ ખળભળી રહ્યું છે, હજી કદાચ મતલબ રાણક દેવી કે મા પર મોડા આધાર તારા ચોસલા કોણ ચડાવશે, ગયા ચડાવનાર મીઠાના ભાળું માંગડો, એના જેવું છે, તો તો હજી કદાચ બચે.
હમ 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 હમ
હા,
હમ સર, અમરીશ ડેર જ્યારથી પક્ષ પલટો કર્યો ત્યારથી સૌથી વધુ ચર્ચા હતી કે ભાઈ કાં તો લોકસભા લડશે કાં વિધાનસભા કોઈથી લડશે, પરંતુ એવું કશું જ ના થયું. પરંતુ હવે ફરી એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાઈ કદાચ અમરીશ ડેરને પણ ઉતારવામાં આવે પ્રદેશ અધ્યક્ષ તરીકે. આ વાત અંગે શું લાગે છે તમને?
એ ઘણી ખરી અંશે શક્યતા છે, કારણ કે જેની આપણે વાત કે ચર્ચા કરી રહ્યા છીએ કે આ પ્રકારનું વ્યક્તિત્વ હોવું જોઈએ, એ અમરીશ ડેર એમાં સો ટકા સફળ થઈ શકે એમ છે.
હમ
એ માણસ અત્યારે કશું જ નહીં હોવા છતાં એના વિસ્તારમાં આજે લાડકો છે શબ્દ વાપરવો પડશે.
હમ
લોકપ્રિય શબ્દ તો ખેર છે જ, લોકપ્રિય છે એ સમજ્યા, લાડકો હોવો એ જુદી વાત છે.
હમ બિલકુલ.
લેડીઝ અને દીકરી એમાં જે શબ્દમાં ફેર છે, યુવતી અને દીકરી એના જેવી આ વાત છે કે લોકપ્રિય તો ખેર કદાચ આમાં તો સોમાભાઈ ગાંડાભાઈ એક જમાનામાં લોકપ્રિય હતા સુરેન્દ્રનગરમાં, એ તો તમે એન can પ્રકારેણ.
હમ હમ
આ માણસ એટલે કે ભાઈ જે તમે કહો અમરીશ ડેર એ લાડકો છે.
હમ
લાડકો એટલે તમામે તમામ અઢારે વરણનો લાડકો છે. આહિર સમાજમાંથી આવે છે એટલે સમાજ, કારણ કે એને કોઈ એ કોઈ સમાજનો નહીં, સમાજ એના કોઈ સમાજને એના જેવું છે.
હમ
મોરારી બાપુની અર્થ એ જે છે છત્રછાયામાં આગળ વધેલો જણ છે.
હમ
કલાકારો પણ એના અનેકો મિત્ર છે, માયાભાઈ આહિરથી માંડીને બધાય.
બિલકુલ.
તો એ જાહેર જીવનનો એવો વ્યક્તિ છે કે એને માટે થઈને તમામ વર્ણના લોકો સરખા છે. હું હમણાં ત્યાં રાજુલા પંથકમાં એક કાર્ય માટે ગયો હતો, ત્યાં અમરેલીથી રાજુલાથી ડુંગર, રાજુલા, કથીવદર, અમરેલી પંથકના બધા જ લોકો મને મળ્યા હતા. કોઈના મોઢેથી મેં ભાઈ અમરીશ ડેર વિશે એવું નથી સાંભળ્યું, અજુગતું એક પણ વાક્ય સાંભળ્યું નથી. બધાએ કીધું બહુ મોજીલો અને સારો માણસ, તમને ગલી ખુતરામાં મળી જાય, તમારા ખંભે હાથ મૂકીને વાત કરો, તમે એના ખંભે હાથ મૂકીને વાત કરી શકો, એવું તાળી મિત્ર તો મળે, સોયરી મિત્ર અનેક, જેમાં દુઃખ સુખ પામીએ સો લાખનમાં એક.
હમ
આ માણસ એવો છે.
હમ
તો જે વજુભાઈ વાળાની હાલત અહીંયા રાજકોટમાં હતી તેવી વજુભાઈ વાળાનું પણ એવું હતું, એના જેવો જ આ માણસ.
હમ
એટલે કદાચ આ જો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બને અથવા ઉપાધ્યક્ષ કે સંગઠનમાં કોઈ સારો હોદ્દો આવે તો એ એના માટે તો સારું છે, ભારતીય જનતા માટે પણ સારું છે.
હમ હમ સર, માની લો કે કદાચ સંગઠનમાં મહત્વની જવાબદારી અમરીશ ડેરને આપવામાં આવે છે તો શું ફેરફાર દેખાય છે તમને?
જુઓ, હવે તો ભારતીય જનતા પાર્ટીનો પોતાનો જ એવો અભિગમ છે કે ઓબીસી સમાજને હંમેશા પ્રાધાન્ય આપવામાં આવે થોડુંક વધારે, કારણ કે એણે બાકી બધું અજમાવી પણ લીધું.
હમ હમ
તમારી જાણ પહેલા જમાનામાં પાટીદાર આધારિત રાજકારણ હતું, પછી બ્લેકમેલિંગ જેવું થઈ ગયું, સરકારને એમ લાગ્યું કે હવે આમાં તો આપણે એને કોઈ પણ ભોગે સહન કરવા પડે, એટલે એક વિકાસ નામની નવી રાજનીતિ શરૂ કરી નરેન્દ્ર મોદીએ કે કોઈ જ્ઞાતિ આધારિત કે વર્ગ આધારિત કે પ્રાંત આધારિત નહીં, વિકાસ તો દરેકને જરૂર હોય.
હમ
એ વિકાસની રાજનીતિ છે એ પાટીદાર જે સમાજ હતો, જેનું પ્રભુત્વ હતું, એના પર્યાય તરીકે શરૂ થયેલી, પછી જામ્યું એ બરાબર છે.
હમ હમ
હવે પછી જે હાલવાનું છે તે કે ઓબીસી એક એવડો મોટો વર્ગ છે, ઓબીસીમાં તો ચોપન છપ્પન જેટલી જ્ઞાતિઓ આવે છે, એવડો મોટો વર્ગ છે કે એ લોકો કમસે કમ એને જો પ્રાધાન્ય આપવામાં એક આદિવાસી, ઓબીસી, ક્ષત્રિય અને પાટીદાર, આ ચારેયને, એટલે ઓબીસીમાં જ આવે ભાઈ, જે તમે અમરીશ ડેરનું કહો છો ઓબીસીમાં આવે, પણ હવે બાકીના જે વિસ્તારોના જે કોઈ પદાધિકારીઓની એમાં ચાર જ્ઞાતિઓને એને સમાવિત કરવાની વાતો આવે.
હમ હમ હમ
પાટીદાર તરીકે પરસોત્તમ રૂપાલા, જેને પ્રભારી ગણાવો તો ભાઈને ઉપાધ્યક્ષ કે અધ્યક્ષ જે બનાવે તે, પછી આદિવાસી ચહેરો કોઈને લેશે અને બાકીનો જે છે એ ક્ષત્રિય ચહેરો લેશે.
હમ
તો આમ ચાર ગણીને લોકોને લેશે સંગઠનમાં તો ભારતીય જનતા પાર્ટીની નાવ જે અત્યારે હાલોક ડોલક થાય છે એ ઓલી તોરલે કીધું ને, તોરલે ત્રણ નર તારિયાન સાસટીઓને સધીર, જેસલ જગનો ચોરટો પલમાં કીધો પીર, તો બચાવી લે એમ છે.
હમ હમ
આ ચારેયનું આવી રીતનું કોમ્યુનિકેશન થાય, કોમ્બો બનાવવામાં આવે, ક્ષત્રિય, આદિવાસી, ઓબીસી અને પાટીદાર, આ લોકોને સંગઠનમાં લેવામાં આવે તો બુદ્ધિપૂર્વક આખો કુનબો થોડોક સંભળાઈ જાય એમ છે.
હમ હમ
અને જેટલો સડો છે ભારતીય જનતા પાર્ટીમાં એ સડો તો બહાર કાઢે છૂટકો છે કોઈ હિસાબે.
હમ હમ
જેમ કે રાજકોટનો સડો, રાજકોટ ભારતીય જનતા પાર્ટીના જેટલા પદાધિકારીઓ છે એને અત્યારે મોઢું બતાવવાને લાયક નથી. શું કામ? દુનિયાભરની કાળી કમાણીમાં એના બધાના દાગ છે એવું બધાને લાગે છે. તો ભગવાન તમને કહું, આ ત્રીજી ટર્મ તમને પ્રજાએ મત આપ્યા છે, તમે ઓળઘોળ છે તમારી ઉપર, તો હવે તમારે ઉત્તરદાયિત્વ તરીકે ઋણ સ્વીકાર કરવાનો અને ઋણ અદા કરવાનો વખત છે.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીએ સંગઠનમાં પણ એવા લોકોને સંમિલિત કરવાની જરૂર છે જે લોકો ભારતીય જનતા પાર્ટી માટે તેને મરી પડેલા છે અને લોકભોગ્ય છે, જેમ કે અમરીશ ડેર, એ ટાઈપના લોકો.
હમ હમ
અને સરકારમાં પણ પરફોર્મન્સ હી પૈમાના, તમારી જે આવડત ને કાર્યદક્ષતા છે એને જ તમે મેઇન ગણવામાં આવે ને એ એણે ડિલિવરી કરે છૂટકો પાછું એમ એમ ખાલી રાખી દો એમ નહીં.
હમ
અબ્દુલ કલામ ક્યાં આપણા માસીના છોકરા છે, પણ આપણે ભગવાન માનીએ છીએ ને અત્યારે પણ એના જેવો દરજ્જો માનીએ.
હમ
શું કામ? એ મિસાઇલ મેન હતા, ભારતની સુરક્ષા માટે તેને શ્રેષ્ઠતમ કામ કે યોગદાન આપી ગયા.
હમ બિલકુલ.
એવી રીતે હવે કામ કરનારી વ્યક્તિ જેમ નરેન્દ્ર મોદી પણ હાર્ડ વર્કર તો છે જ, સ્માર્ટ અને હાર્ડ બે વર્કર છે, એ ટાઈપનું વ્યક્તિત્વ હશે તો ગુજરાતમાં હજી કંઈક થોડુંક બચ્ચું ખૂચું જે ભારતીય જનતા પાર્ટી માટે એ પણ ટકી રહેશે અને પ્રજાનું ભલું થશે. અન્યથા આપણે આકાશવાણી થાય ને, તારો કાળ ગોકુળમાં ઉછરી રહ્યો છે, એમ ભારતીય જનતા પાર્ટીનો કાળ એટલે કે કોંગ્રેસ એ અત્યારે આખા રાજ્યમાં સિમ્પતિપૂર્વક બુદ્ધિપૂર્વક આગળ વધી રહ્યો છે, એમાં કોઈ સંશય નથી.
હમ ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા હતા. તો આ હતા જગદીશ મહેતા સર. જે રીતે તેમણે વાત કરી, સંગઠનમાં તો ફેરફાર આવી રહ્યા છે, પરંતુ જે ધારાસભ્યો મેદાને પડ્યા છે તે સારી વાત છે, પરંતુ તે પ્રજા માટે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતા માટે મેદાને પડ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.